પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા હવે એસટી કર્મચારીઓ દ્વારા આંદોલનના માર્ગે ચડ્યા છે. જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું છે. ત્યારે પોતાના પડતર પ્રશ્નોના મુદ્દે એસટી કર્મચારીઓએ લાંબા સમયથી સરકાર તેમજ નિગમ સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં પણ આજ દિન સુધી આ પ્રશ્નો નિરાકરણ આવ્યું નથી. 3% મોંઘવારી, એરિયસની રકમ પગાર પંચની રકમ પ્રમાણે સહિતની માંગણીઓને લઈને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ સરકારનું અને એસટી નિગમના પેટનું પાણી નથી હલ્યું, જેને લઈને હવે નિગમના કર્મચારીઓએ આંદોલનનો મંડાણ કર્યો છે.
ગુજરાત એસટી કર્મચારી સંકલન સમિતિ દ્વારા આપવામાં આવેલ આંદોલનાત્મક કાર્યક્રમમાં 23/10/2023થી તમામ કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી અને કામદારોના પડતર પ્રશ્નો સંદર્ભે વિરોધ પ્રદર્શિત કરશે. ત્યાર પછી તબક્કાવારના આયોજન મુજબ અને આ નિરાકરણ જો સત્વરે સરકારશ્રી તથા મેનેજમેન્ટ દ્વારા નહીં મળે તો તારીખ 2/11/2023ના મધ્યરાત્રિથી અમે માસ સીએલ ઉપર જવાના છીએ. આ રીતનું અમારું સંકલન સમિતિ, ભારતીય મજદૂર સંઘ, કર્મચારી મંડળ અને મજૂર મહાજન ત્રણેય યુનિયનની બનેલી સંકલન સમિતિ દ્વારા આ ગુજરાત પ્રદેશને સંકલન સમિતિ દ્વારા આપવામાં આવેલ આ આંદોલનાત્મક કાર્યક્રમ છે. જગદીશભાઈ આર પટેલ, એસટી મજદૂર સંઘ હિંમતનગર વિભાગ મહામંત્રી.